Tharad આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશન દ્વારા પ્રથમ સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. પત્રકાર સાચું લખવામાં ડરવો ના જોઈએ, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ. આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશનના મિત્રો જે કામ કરે છે તમને ખરેખર સલામ છે, થરાદ નાયબ પોલીસ અધિક્ષક. સંત જાનકીદાસ બાપુએ જણાવ્યું હતું કે આ વિસ્તારમાં આવેલું મિની દ્વારકા એટલે કે ઢીમાને ગુજરાતના તીર્થ સ્થાનોમાં સ્થાન મળે તેવી સૌને સરકાર પાસે માંગણી કરવા રજૂઆત કરી હતી. બનાસકાંઠા જિલ્લાના થરાદ ખાતે હોટલ શિવા ઇન્ટરનેશનલમાં પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ તેમજ નાયબ પોલીસ અધિક્ષક થરાદ એસ એમ વારોતરિયાના અધ્યક્ષસ્થાને આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશન ગ્રુપ થરાદનો સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જે પ્રસંગે આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશન ગ્રુપ થરાદના પ્રમુખ હાર્દિકસિંહ તેમજ તેમની ટીમ દ્વારા આવેલ સંત મહાત્મા તેમજ સામાજિક સંસ્થાઓના આમંત્રિત અગ્રણીઓ, ડોક્ટર એસોસિએશન તેમજ થરાદ નગરના વેપારીઓનું સન્માન સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. સ્નેહમિલન કાર્યક્રમમાં પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ દ્વારા સંબોધન કરતા પત્રકારોના કામ વિશે માહિતી આપી હતી. કોરોનાની મહામારી ચાલી, ચિકનગુનિયા હોય કે અનેક રોગોનું પ્રમાણ જ્યારે વધે ત્યારે પત્રકારો દ્વારા જાગૃતિ લાવવામાં આવે છે. પૂર્વ સાંસદે જણાવ્યું કે જેમની કાયમીના માટે કહું છું કે સરકારી યોજનાઓનો લાભ કે જે સરકાર દ્વારા આપવામાં આવે છે તેની ખબર જનતા સુધી પત્રકાર પહોંચાડે છે. થરાદ નાયબ પોલીસ અધિક્ષક સંબોધનમાં જણાવ્યું હતું કે Tharad Azad field association group ખરેખર આઝાદ છે. દરેક અઠવાડિયામાં પોલીસ અને પત્રકારોની મિટિંગ થતી હોય છે અને કોઈકને કોઈક પ્રશ્ન હોય તો આવા અને કહે કે સાહેબ, આમાં શું કરશું, પરંતુ થરાદનું આ પત્રકાર ગ્રુપ ખૂબ પોઝિટિવ લોકોનું છે. કાર્યક્રમના સહયોગી પ્રયાગગીરી પીર બાપુ થાવરમઠ ધાનેરા, અતીત ગુલામગીરી બુઢનપુર, આશા ડેરી થરાદ, જબ્બરસિંહ વિક્રમસિંહ શિવાય હોટલ રાઠોડ રવજીભાઈ. આજના કાર્યક્રમ અંતર્ગત પ્રયાગગીરી પર બાપુ થાવરમઠા ધાનેરા, સંત શ્રી રામલખનદાસજી બાપુ ચારડા, સંત શ્રી જાનકીદાસ બાપુ ઢીમા, મહંત શ્રી ગેવરદાસજી મહારાજ ભુરિયા, સંત શ્રી અંકિતપુરી બાપુ ભાપી મઠ, થરાદ ધારાસભ્ય કાર્યાલય ઇન્ચાર્જ હેમજીભાઈ પટેલ, તાલુકા વિકાસ અધિકારી કુમારી કાજલબેન આંબલિયા, અગ્રણી ડીડી રાજપૂત, થરાદ નગરપાલિકા પૂર્વ પ્રમુખ પથુસિંહ રાજપૂત, જિલ્લા ઉપપ્રમુખ રૂપશીભાઈ પટેલ, ભામાશાહ અતીત ગુલાબગીરી સંતગીરી બુઢનપુર, વિક્રમસિંહ દેવુસિંહ રાજપૂત, રાઠોડ રજીભાઈ પી, આશા ડેરી જબરસિંહ જાડેજા તેમજ ડોક્ટર એસોસિએશનના doctor Kalpesh Chaudhary, doctor જે જે પટેલ, ડોક્ટર મહેશદાન ગઢવી, અમૃતભાઈ તિરંગા, પ્રકાશભાઈ તલાટી, ટીએચઓ Tharad doctor એચવી જેપાલ, ગૌરક્ષક કનકસિંહ ઉપરાંત વેપારી એસોસિએશન હોદ્દેદારો સહિત સામાજિક સંસ્થાઓના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ દશરથજી ઠાકોર, diumirror news, Tharad.